મતદાન જાગૃતિ અંતર્ગત શાળા કક્ષાએ યોજાયેલ રંગોળી સ્પર્ધામાં વી કે ભુલા શાળાએ પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો બગોડા પ્રાથમિક શાળા ખાતે પ્રથમ ત્રણ ક્રમાંક પ્રાપ્ત કરનાર શાળાને જિલ્લા શિક્ષણ અધિકારીના વરદસ્તે સન્માનિત કરાયું

વિજેતા શાળાઓને પ્રોત્સાહિત કરવા બુધવારના રોજ પાટણ શહેરની બગવાડા પ્રાથમિક શાળા ખાતે પ્રથમ ત્રણ ક્રમે આવેલ વિજેતા શાળાઓ સહિત રંગોળી સ્પર્ધામાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોએ સુંદર મજાની રંગોળીઓ તૈયાર કરી મતદાન જાગૃતિનો સંદેશ ફેલાવ્યો જેમાં અઢાર પાટણ વિધાનસભા વિસ્તારની રંગોળી સ્પર્ધામાં પ્રથમ ત્રણ ક્રમાંકે આવેલ શાળાના સ્પર્ધકોને પાટણ જિલ્લા શિક્ષણ અધિકારી અશોકભાઈ ચૌધરી ઉપસ્થિત રહી પુરસ્કાર આપી સન્માનિત કરી મતદાન જાગૃતિ અંતર્ગત આયોજિત રંગોળી સ્પર્ધાના કાર્યક્રમની સહારણા કરી હતી બગોણા શાળા ખાતે આયોજિત રંગોળી સ્પર્ધાના નિર્ણાયક પદે જગદીશભાઈ ગોસાઈ સીડીપીઓ પાટણ ઉર્મિલાબેન પટેલ સીડીપીઓ સરસ્વતી હેતલબેને પોતાની સેવા આપી આ કાર્યક્રમમાં એઆઈ મનીષાબેન પ્રજાપતિ કનુભાઈ દેસાઈ બીઆરસી મીનાબેન ઉત્તમભાઈ સહી શાળાના શિક્ષક અને સ્ટાફ પરિવાર ઉપસ્થિત રહ્યો હતો લોકસભા બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણીમાં પાટણ જિલ્લાની અંદર શાળા કક્ષાથી શરૂ કરી અને ક્લસ્ટર લેવલે ત્યારબાદ બ્લોક લેવલે અને જે તે વિધાનસભા એટલે એ આર કક્ષાએ સ્પર્ધા આજે પૂર્ણ થયેલી છે હવે આ જે ચારેય વિધાનસભાઓમાં જે વિદ્યાર્થીઓ વિજેતા બન્યા છે એ આરો કક્ષાએ આગામી ત્રણ મેના રોજ જિલ્લા કક્ષાની સ્પર્ધા યોજાશે અને આ વિદ્યાર્થીઓ મારફત અને આ રંગોલી સ્પર્ધા મારફત મતદારોને જાગૃત કરવાનો અમારો પ્રયત્ન છે જેમાં ખાસ કરીને મહિલા મતદારો યુવા મતદારો અને પંચ્યાસી વર્ષ કે તેથી વધુ જે વૃદ્ધો છે એ અને દિવ્યાંગ મતદારો એ વધુમાં વધુ મતદાન કરે અને લોકશાહીને મજબૂત બનાવે એ માટેનો અમે આ રંગોળી સ્પર્ધાથી સમગ્ર જિલ્લાને મેસેજ આપ્યો છે અસ્તુ થેન્ક યુ રિપોર્ટર અલ્પેશ રીમાણી પાટણ